Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. ધ્રાંગધ્રાના બાઈસાબગઢ વાડી વિસ્તારમાંથી નવજાત ત્યજી દીધેલ બાળક મળી આવ્યું. ધ્રાંગધ્રા તાલુકાના બાઈસગઢ ગામની વાડ વિસ્તારમાં નવજાત બાળક ત્યજી દીધેલની ઘટના સામે આવી, જેની જાણ ભાવેશભાઈ પટેલને થતાં તાત્કાલિક તેને ગામમાં સરપંચ ભરતભાઈને જાણ કરી અને ઘટના સ્થળે માલધારી સમાજ સહિત આગેવાનો પહોંચી ગયા હતા. ઘટનાની જાણ ધ્રાંગધ્રા વહીવટીતંત્ર, તાલુકા વિકાસ અધિકારી સહિતને થતાં સરકારી તંત્ર પણ દોડતું થયું હતું. ત્યારે આ બાળકને 108 મારફતે ધ્રાંગધ્રાની સરકારી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. ડોક્ટરો દ્વારા બાળકને તાત્કાલિક સારવાર શરૂ કરી દેવામાં આવી હતી. ગ્રામજનોના જણાવ્યા મુજબ બાળકને વાડમાં ફેંકી દેવાથી બાળકના કુમળા શરીરમાં ઈજાઓ પહોંચી હતી. હાલ બાળક સારવાર હેઠળ હોસ્પિટલ ખાતે વહીવટીતંત્ર સહિત પોલીસ તંત્ર દ્વારા તપાસ હાથ ધરવામાં આવી. નિર્દય મહિલાએ પોતાના પાપને છુપાવવા માટે બાળકને કાંટાળી વાડમાં તજી તથા સમગ્ર વિસ્તારમાં ફિટકાર સાથે અરેરાટી વ્યાપી જવા પામી હતી.
પટેલ, બૈસાબગઢ માજી સરપંચ, અત્યારે હાલ સુરેન્દ્રનગર જિલ્લા યુવા મોરચાના ઉપપ્રમુખ. માં અમારા ગામની સીમમાંથી ખેડૂત લોકોનો ફોન આવેલો કે આ બાળક અહીંયા રડે છે, કંઈક હે વારસી બાળક છે. અને ભાવેશભાઈ તથા માલધારી સમાજના લોકો અહીંયા ચારવા ગયા હતા. સરપંચો પછી તાત્કાલિક જાણ થતાં સરપંચો અહીંયા સ્થળ ઉપર પહોંચી ગયા હતા અને મને જાણ થતાં મેં 108ને ફોન કરતાં 108 પણ 10-15 મિનિટમાં ત્યાં પહોંચી ગઈ હતી. પોલીસ સ્ટાફે પહોંચી ગયો હતો તથા ગવર્મેન્ટના ટોટલી અધિકારીઓ પણ આવી ગયા હતા, ટીડીઓ મેડમ પણ આવી ગયા હતા અને સ્થળમાંથી અત્યારે અમે હાલ દવાખાને સરકારી હોસ્પિટલ સાથે લાવેલા છે બાળકને. આશરે સવારમાં કોઈએ બાળકને ફેંકી દીધેલું છે વાડમાં, ત્યાંથી અમે બહાર કાઢી અને ગામજનોએ બહાર કાઢી અને હોસ્પિટલે પરત કરી 108માં અમે જાણ કરેલી. બાળકની હાલત તો આમ જુઓ તો ગંભીર છે, કારણ કે અત્યારે બહુ એને વાડમાં ફેંકેલું એટલે જેથી કાંટા અને બહુ લાગેલું છે, પણ ટ્રીટમેન્ટ થતાં બાળક સારું થઈ જાય છે એવું લાગે છે અને સવારથી ભૂખ્યું હોય એવું લાગે છે બાળક, કારણ કે વહેલી સવારે ફેંકેલું છે.